કંકુડા ડોળાણા મન પગલા દેખાણા, કંકુડા ડોળાણા.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિર, માયાભાઈ આહીરના દીકરાના રાજકોટમાં લગ્ન હતા ભાઈ. અને આ લગ્નની અંદર સાહેબ એવા કલાકારોને બોલાવ્યા કે જે કલાકારને કોઈ ઓળખતું નહોતું ભાઈ, એ બધાય કલાકારોના નામ અને નિશાન બનાવી દીધા છે અને સાહેબ કરોડપતિ બનાવી નાખ્યા છે. એ છે આપણા માયાભાઈ આહિર. માયાભાઈ આહિરની વાત ન થાય સાહેબ. એમના દીકરાના લગ્નમાં સાહેબ દેવાયત ખવડ, જિજ્ઞેશ કવિરાજ બારોટ, રાકેશ બારોટ, ગમન સાંતલ, ગીતાબેન રબારી, સાહેબ તમે કોઈ એવો કલાકાર ન હોય કે જે એમના દીકરાના લગ્નમાં ન આવ્યો હોય સાહેબ. અને એક આ બેન છે, એમને એવું સાહેબ જોરદાર ગીત ગાવ્યું કે મારા માયાભાઈ આહિરે રૂપિયા એક કરોડ રૂપિયા આપી દીધો કે લે બેન, તું તાર મોજ કર. અને સાહેબ તમે ગીત તો સાંભળો, આ બેનનું ગીત સાંભળીને ભાઈ તમારા હોશ ઉડી જશે કે સાહેબ ખરેખર આવું ગીત તો આ દુનિયાના સુપરસ્ટાર કલાકાર ગીતાબેન રબારીએ ન ગાવી કે એમને પણ ટક્કર આપી નાખી રાતોરાત. એવું સરસ મજાનું બેને ગીત ગાવ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સાથે સાથે તમને વિડીયો પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ વિડીયો છે બીજા લોકો પણ જોઈ શકે ને એમને ખરેખર ખબર પડે કે ના ભાઈ, ખરેખર બેને જોરદાર ગીત ગાવ્યું છે. હવે તમારે આ વિડીયો જોવાનો છે. વિડીયો જોયા પછી મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમને હાથ જોડીને વિનંતી કરું છું કે કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેનનો અવાજ કેવો છે કોમેન્ટ કરજો મારા ભાઈઓ, કેમ કે કોમેન્ટ કરવાથી કોઈ તમે નાના બાપના નથી થઈ જવાના, પણ કોમેન્ટ કરશો તો સાહેબ આ બેનને સારું લાગશે કે ખરેખર આપણા પણ લોકો વખાણ કરે છે. સાહેબ વખાણ કરજો ભાઈ, ભગવાને કાંઈ ન આપ્યું તો તેલ લેવા જાય, પણ સાહેબ કોઈના વખાણ કરજો ભાઈ. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
રમે છે બાળ, એની લેવાને હંભાળ, નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ. ઝાંઝરના ઝણકારે મારી મોગલ માડી આવ્યા. હે ઝાંઝરના ઝણકારે મારી મોગલ માડી આવ્યા.